નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે જ્યારે કોઈપણ પ્રકારનો કેસ કોર્ટમાં ચાલુ હોય અને જો સામેવાળી વ્યક્તિ એટલે કે સામેવાળા પક્ષકારના આપણે કોલ ડિટેલ્સ લેવા હોય તો શું આપણે તેમની પરવાનગી વગર ડાયરેક્ટ આપણે કોઈપણ ટેલિકોમ કંપની પાસેથી તેમના ગુપ્ત રીતે જે પણ કોલ રેકોર્ડ્સ હોય તે મેળવી શકીએ કે ન મેળવી શકીએ, તો તેના વિશેની આજે આપણે વાત કરીશું. તો દર્શક મિત્રો, ક્રિમિનલ કેસ હોય કે સિવિલ કેસ હોય, ક્યારેક એવી બાબત હોય છે કે જે ફોન ઉપર ડિસ્કશન થઈ હોય અને તેનો રેકોર્ડ્સ હોય. તો દર્શક મિત્રો, જ્યારે કોઈપણ પ્રકારનો ક્રિમિનલ કેસ હોય કે સિવિલ કેસ હોય, તો જો કોર્ટની અંદર કેસ ચાલુ હોય અને ચાલુ કેસની અંદર કોઈપણ પ્રકારની એવી બાબત હોય કે જેની કોલ ડિટેલ્સ આપણે મેળવવી હોય એક પક્ષકાર તરીકે, તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું દર્શક મિત્રો, કે ધારો કે કોઈપણ પ્રકારનો એક કેસ છે કે જેની અંદર સામેવાળી વ્યક્તિએ કોઈ અન્ય વ્યક્તિ સાથે વાત કરેલી છે કોઈ પણ ગુનાહિત બાબત અર્થે અથવા તો કોઈ પણ પ્રકારના પૈસાની લેવડ દેવડ અર્થે અથવા કોઈ પણ પ્રકારના અપહરણના અર્થે, મતલબ કોઈ પણ પ્રકારની એમને ફોન ઉપર વાત કરી છે અને એનું જો આપણે ટેલિકોમ કંપની એટલે કે જે આપણે ફોન આપણે જેને વાત કરીએ છીએ એ જે કંપની છે, કંપનીની અંદર રેકોર્ડિંગ હોય છે, તો આપણે એ જે તે ટેલિકોમ કંપનીને અથવા આપણે એફઆઈઆર દ્વારા પોલીસની મદદથી પણ આપણે ક્યારે પણ સામેવાળા પક્ષના કોઈપણ પ્રકારના રેકોર્ડ્સને એટલે કે ફોન દ્વારા કરવામાં આવેલું જે પણ રેકોર્ડ્સ છે એ આપણે એમની ગુપ્તતાનો ભંગ થાય તે રીતે ક્યારે પણ આપણે ડેટા મેળવી શકીએ નહીં દર્શક મિત્રો. તો એની માટે શું કરવાનું હોય, તો જે કોર્ટની અંદર આ કેસ ચાલુ હોય તો એ કેસને દર્શક મિત્રો જે તે કોર્ટ છે કોર્ટને આપણે જણાવવું પડે કે આ કેસના અનુસંધાનની મેં આ સામેવાળા જે પક્ષકાર છે તેમના જે તે વ્યક્તિ સાથે વાત થયેલી છે એ વાત એ આ કેસના અનુસંધાનની મય સંકલિત છે, એટલે અમારે એમના જે કોલ ડિટેલ્સ છે એ જરૂરી છે મેળવવા. તો તમે જે તે ટેલિકોમ કંપનીને તમે પરમિશન આલો કે એ અમને આપે, એટલે એવો એક લેટર આવે દર્શક મિત્રો જે કોર્ટમાંથી લખી આપવામાં આવે અને એ જે લેટર હોય છે એ લેટર ટેલિકોમ કંપનીને આપવાનો હોય છે. પરંતુ દર્શક મિત્રો, તેની અંદર તમારે એ જે ઉચ્ચ અધિકારી હોય છે તેમના સહી સિક્કા કરાવવાના હોય છે અને ત્યારબાદ એ જે પણ ટેલિકોમ કંપની છે એ તમને એ જે તે વ્યક્તિના જે કોલ રેકોર્ડ્સ છે તે કાઢી આપે છે અને એ કોલ રેકોર્ડ્સ જે હોય છે દર્શક મિત્રો તેને તમારે જે તે રીતે એને જે તે અધિકારી હોય છે તેમને એમની ઉપર સહી સિક્કા થાય છે અને એ પછી કોર્ટની અંદર તમે રજૂ કરી શકો છો.
ડાયરેક્ટ કોઈપણ વ્યક્તિનો તમે કોલ રેકોર્ડ્સ ગુપ્ત રીતે એને ન ખબર પડે એ રીતે જો તમે કોઈપણ વ્યક્તિનો તમે કોલ રેકોર્ડ્સ કાઢીને કોર્ટની અંદર રજૂ કરશો તો એની અંદર તમને જ ગુનો લાગુ પડશે અને એ જે તમે કોલ રેકોર્ડ્સ તમે રજૂ કરશો કોર્ટની અંદર તે માન્ય પણ નહીં ગણાય. એટલે દર્શક મિત્રો, જે પણ તમારી આ જે પ્રક્રિયા છે, એ પ્રક્રિયાની અંદર તમારે જે તે ઉચ્ચ અધિકારી હોય છે તેમને એ જે સહી સિક્કા થાય છે અને એની પ્રમાણિત નકલ કાઢ્યા બાદ જ તમે કોર્ટની અંદર રજૂ કરી શકો છો. ત્યાર વગર તમે સામેવાળા પક્ષકારના કોઈપણ પ્રકારના કોલ રેકોર્ડ્સને તમે રજૂ કરી શકતા નથી. પરંતુ દર્શક મિત્રો, જ્યારે વાત છૂટાછેડાની હોય અને જો કોઈ પતિ પત્નીએ પોતાની સાથે અથવા કોઈ અન્યની સાથે એમના પતિના જે રેકોર્ડ્સ છે, જે ફોટા છે, વોટ્સએપની ચેટ છે, ફેસબુકની ચેટ છે, જો એમને એ કોઈપણ રીતે સ્ક્રીનશોટ લીધી હોય અથવા એનું રેકોર્ડિંગ એમને રાખ્યું હોય તો તેવી બાબતની અંદર આ નિયમ લાગુ નથી પડતો. આ બે અન્ય જ પાર્ટી હોય અને એ લોકોનો કેસ ચાલુ હોય અને સામેવાળી પાર્ટીનો જે ટેલિકોમ કંપની છે તેમની પાસેથી આ જે ડેટા મેળવવાની વાત છે એની બાબત છે. જ્યારે સુપ્રીમ કોર્ટે હાલમાં જ કહેલ છે કે જો પતિ પત્નીએ કોઈપણ રીતના કોઈ પતિ પત્નીએ કોઈ અન્ય વ્યક્તિ સાથે અફેર હોય અને તેમને ફેસબુક, ઇન્સ્ટા કે કોઈપણ પ્રકારની જે સોશિયલ મીડિયા છે તેની ચેટને જો એમને સબૂત તરીકે મૂકવું હોય તો તે મૂકી શકે છે, પરંતુ તેની અંદર કોઈપણ પ્રકારના જો વિડીયોગ્રાફી હોય અથવા ફોટો હોય તો તેની અંદર કોઈપણ પ્રકારનું એડિટ એડિટિંગ ન થયેલું હોવું જોઈએ. એ જે ઓરિજિનલ પરિસ્થિતિમાં હોય એ ઓરિજિનલ પરિસ્થિતિમાં જ એનું જે તે છે એ રજૂ કરવાનું હોય છે કોર્ટની અંદર, તો એ માન્ય ગણાશે. એટલે દર્શક મિત્રો, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે શું પક્ષકાર સામેવાળા પક્ષકારનો અમે કોલ રેકોર્ડ્સ મંગાવીએ તો એને અમે કોર્ટની અંદર રજૂ કરી શકીએ? કોલ રેકોર્ડ તમે ગમે તે રીતે મંગાવી શકો છો, પરંતુ દર્શક મિત્રો, એની જે તે તમારા અધિકારી હોય છે, અધિકારીની સહી સિક્કા ન થયા હોય તો દર્શક મિત્રો એને તમે કોર્ટ સમક્ષ રજૂ કરી શકતા નથી. એની તમારે જે તે નકલ કઢાવવાની હોય છે અને તે જ એ માન્ય રહે છે. તો દર્શક મિત્રો, આ રીતે તમારે જ્યારે પણ કોઈ પણ કેસના સંદર્ભમાં જો સામેવાળી વ્યક્તિના કોલ રેકોર્ડ્સની જરૂર હોય તો તમારે કોર્ટને જ કહેવાનું છે અને કોર્ટ દ્વારા જ તે જે તે ટેલિકોમ કંપની છે તેને હુકમ કરવામાં આવશે અને હુકમ દ્વારા ટેલિકોમ કંપની સામેવાળા વ્યક્તિનો જે તે આપણે વિડીયો કોલ અથવા તો પછી કોલ્સ રેકોર્ડ્સ જે પણ હશે, જે જરૂર હશે પુરાવા રૂપે એ વસ્તુ તમને એનો રેકોર્ડ્સ આપશે અને તેની તમારે ખરાઈ કરીને અને પછી તમે કોર્ટની અંદર રજૂ કરી શકો છો. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો વિડીયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.